વાગરાના સલાદરા ગામ નજીક ટેમ્પો પલટ્યો હતો. ટેમ્પો પલટી મારતા પચીસથી વધુ મજૂરોને ઈજા થઈ હતી. ખાનગી કંપનીમાંથી પરત ફરતા સર્જાયો હતો અકસ્માત. તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. bharuch જ્યાં વાગરા જે છે ત્યાં અકસ્માતની ઘટના બની હતી. જો કે પચીસથી વધારે જે મુસાફરો જે છે એ ઘાયલ થયા હતા. તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો વાગરાના સલાદરા ગામની આ ઘટના કે જ્યાં અકસ્માતની ઘટના બની હતી, જ્યાં ટેમ્પો જે છે પલટી ખાઈ ગયો હતો, જેને લઈને પચીસથી વધારે મજૂરો જે છે એમને ઈજા થઈ હતી. તમામને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ભરૂચનો બનાવ કે જ્યાં વાગરાના સલાદરા ગામ નજીક ટેમ્પો જે છે પલટી ખાઈ ગયો હતો અને જેમાં આશરે પચીસ જેટલા મજૂરો જે છે એ ઘાયલ થયા હતા. જોકે ઘાયલ થયેલા તમામ મજૂરો જે છે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો ટલ તો ટેમ્પો જે છે એ પલટી ખાતા પચીસ જેટલા મજૂરો ઘાયલ થયા છે.